આ ત્રણ સ્ત્રીઓએ ક્યારેય ભૂલથી પણ તુલસી માતાને જળ ન ચડાવવું જોઈએ. જો તમે પણ તુલસી માતાને માનતા હો તો કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો. એક વખતની વાત છે, સત્યભામા ભગવાન કૃષ્ણની પાસે આવે છે અને કહે છે, હે પ્રભુ, પેલા તમે તુલસી માતાને પાણી અને તુલસી માતાને દીવો કરવાનું મહત્વ સમજાવ્યું હતું, પરંતુ હે પ્રભુ, આજે હું તમારી પાસે આવી છું એ જાણવા માટે કે તુલસી માતાને જળ અર્પણ કરવાના કયા નિયમો છે, કઈ સ્ત્રી તુલસી માતાને જળ અર્પણ કરી શકે અને કઈ સ્ત્રીને તુલસી માતાને જળ અર્પણ ન કરવું જોઈએ, આના વિશે મને જ્ઞાન આપો. Bhagwan Vishnu કહે છે, હે સત્યભામા, તમે આજે ઉત્તમ પ્રશ્ન કર્યો છે. તુલસીને પાણી આપવાના કેટલાક મહત્વપૂર્ણ નિયમો હોય છે. એ નિયમનું પાલન કરતા જ તુલસીને પાણી આપવું જોઈએ. જે વ્યક્તિ એ નિયમનું પાલન નથી કરતો એને મહાપાપ લાગે છે. દેવી લક્ષ્મી એ ઘરનો ત્યાગ કરીને ચાલ્યા જાય છે. હે પ્રિય, હું તમને આજે એ ત્રણ સ્ત્રીઓના વિશે જણાવીશ જેમને તુલસીને જળ ન ચડાવવું જોઈએ. આ સ્ત્રીઓને તુલસીને જળ આપવાથી કંઈ પણ શુભ ફળની પ્રાપ્તિ નથી થતી. ઉલટું દેવ તુલસીને પાણી અર્પણ કરે છે તેથી મહાપાપ લાગે છે. હું તમને જે કથા સંભળાવું છું એ તમે ધ્યાનથી સાંભળો. આ કથાને જે પણ સ્ત્રી ધ્યાનથી સાંભળે છે તેમને સો વર્ષ સુધી તુલસીને જળ અર્પણ કરવા જેવું જ પુણ્ય મળે છે. અને આ કથાને જે પણ માણસ સાંભળે છે તેમના બધા દુઃખ નાશ પામે છે અને તેમની દરિદ્રતા દૂર થાય છે. પછી દેવી સત્યભામા કહે છે, હે ભગવાન, હું તમારી આ કથાને ધ્યાનથી સાંભળીશ. પછી ભગવાન કૃષ્ણ કથા સંભળાવતા કહે છે, હે દેવી, પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં તોલારામ કરીને એક બ્રાહ્મણ રહેતો હતો. તોલારામ બહુ જ બુદ્ધિમાન અને બધા જ શાસ્ત્રોનું જ્ઞાન રાખતો હતો. એ વેદોમાં પણ પારંગત હતો. એના નગરની પાસે એક ગામ હતું. એ ગામમાં એક વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. એ વિદ્વાન બ્રાહ્મણની એક સુંદર પુત્રી હતી. એ વિદ્વાન બ્રાહ્મણે પોતાની દીકરીનું લાલન પાલન ખૂબ જ લાડકોડથી કર્યું હતું. તેની પુત્રી સુનંદા ખૂબ જ સુંદર, દયાળુ અને ધર્મ કર્મમાં માનવાવાળી હતી. સુનંદા જ્યારે ધીરે ધીરે મોટી થવા લાગી ત્યારે એ વિદ્વાન બ્રાહ્મણને તેની લાડકી દીકરીના લગ્નની ચિંતા સતાવવા લાગી. એક દિવસ પૂજાપાઠ કરીને એ વિદ્વાન બ્રાહ્મણ બેઠો હોય છે ત્યારે તેની પત્ની તેની પાસે આવે છે. ત્યારે એ વિદ્વાન બ્રાહ્મણ કહે છે, આપણે દીકરી હવે વિવાહને યોગ્ય થઈ ગઈ છે, એટલે આપણે તેના લગ્ન કરાવી દેવા જોઈએ. ત્યારે તેની પત્ની કહે છે, હા સ્વામી, મારા ધ્યાનમાં આપણા દીકરી માટે એક વર છે, એનું નામ તોલારામ છે.
એ વેદોમાં પારંગત અને શાસ્ત્રોમાં નિપુણ છે. આપણી દીકરી તેની સાથે લગ્ન કરીને સુખી રહી શકશે. તેની વાત સાંભળીને વિદ્વાન બ્રાહ્મણ કહે છે, તમારી વાત સાચી છે. મેં પણ તોલારામજીના વિશે ઘણું બધું સાંભળ્યું છે. તેની સાથે આપણી પુત્રીના વિવાહ કરાવવા ઠીક રહેશે. હું કાલે જ તેમના ઘરે આપણા દીકરીનું માંગુ લઈને જઈશ. બીજા દિવસે એ વિદ્વાન બ્રાહ્મણ નાઈ ધોઈ પૂજાપાઠ કરીને તોલારામના ઘરે આવે છે. તોલારામના ઘરે આવીને વિદ્વાન બ્રાહ્મણ જુએ છે તો તોલારામ તેના માતા પિતાની સેવા કરી રહ્યો હોય છે. તોલારામને આટલી પ્રસન્નતાથી પોતાના માતા પિતાની સેવા કરતા જોઈ એ વિદ્વાન બ્રાહ્મણ પણ વિચારે છે, આ બ્રાહ્મણ પુત્ર તો બહુ શ્રેષ્ઠ છે. એ કેટલા લગનથી એના માતા પિતાની સેવા કરી રહ્યો છે. તોલારામ જ્યારે એ વિદ્વાન બ્રાહ્મણને પોતાના ઘરમાં આવેલો જુએ છે ત્યારે ઊભો થઈને કહે છે, તમારું સ્વાગત છે મારા ઘરમાં. તમે મને જણાવો કે હું તમારી શું સેવા કરી શકું? તોલારામના અતિથિ સત્કારને જોઈને વિદ્વાન બ્રાહ્મણ ખૂબ ખુશ થાય છે. તે જુએ છે કે તોલારામનું ઘર ખૂબ પવિત્ર અને શુદ્ધ છે. ઘરના દરવાજાની સામે તુલસીનો છોડ છે અને અંદર ભગવાન વિષ્ણુની પ્રતિમા રાખેલી છે. આ બધું જોઈને વિદ્વાન બ્રાહ્મણને વિશ્વાસ થાય છે કે તોલારામ જ એની દીકરી માટે શ્રેષ્ઠ વર છે. પછી વિદ્વાન બ્રાહ્મણ તોલારામને કહે છે, હે વિપ્ર, આજે હું તમારા ઘરે તમારા માટે મારી દીકરીનું માંગુ લઈને આવ્યો છું. મારી દીકરી માટે તમારાથી શ્રેષ્ઠ બીજો કોઈ પણ વ્યક્તિ નથી. તોલારામના માતા પિતા પણ આ વાત સાંભળીને ખુશ થઈ જાય છે અને તોલારામને લગ્ન માટે મનાવી લે છે. પછી તોલારામ પણ લગ્ન માટે તૈયાર થઈ જાય છે. શુભ મુહૂર્ત નક્કી કરવામાં આવે છે અને એક પવિત્ર સ્થળે તોલારામ અને સુનંદાના લગ્ન સંપન્ન થાય છે. સુનંદાના સૌંદર્ય અને મોહક રૂપને જોઈને તોલારામ બહુ આનંદ અનુભવે છે. સુનંદા ખૂબ જ ગુણવાન અને દયાળુ સ્ત્રી હતી. લગ્ન પછી જ્યારે સુનંદા તોલારામના ઘરે આવે છે ત્યારે તે પોતાના પતિ અને સાસુ સસરાની ખૂબ સેવા કરે છે. પોતાની મીઠી વાણી અને સારા કાર્યોથી તે બધાનું દિલ જીતી લે છે. સુનંદાના સાસરાવાળા પણ એની વિવેકભરી સેવાથી અત્યંત પ્રસન્ન થાય છે. સુનંદા દરરોજ પોતાના પતિથી પહેલા ઉઠી ઘરનું આંગણું સાફ કરતી, પછી ઘરની અંદર પણ સાફ સફાઈ કરીને સ્નાન કરી લેતી. સ્નાન કર્યા પછી તે દરરોજ તુલસીને પાણી ચડાવતી અને પછી પૂજા ગૃહમાં જઈ Bhagwan Vishnu અને મા લક્ષ્મીની ઉપાસના કરતી.
પછી રસોઈ બનાવી તેમાં તુલસીનું પાન મૂકી ભગવાન વિષ્ણુને ભોગ ધરાવતી. ત્યારબાદ પતિને ભોજન કરાવતી અને પછી પોતે જમતી. રાત્રે તે પોતાના પતિના પગ દબાવી તેને ઊંઘાડ્યા પછી જ સૂતી. સુનંદામાં એક સત્ય પતિવ્રતા સ્ત્રીના બધા ગુણ હતા. તે પોતાના પતિને જ પરમેશ્વર માની તેની સેવા કરતી. સુનંદાએ ક્યારેય પોતાના પતિ સિવાય અન્ય કોઈ પુરુષ વિશે વિચાર કર્યો નહોતો. તે સત્ય અને ધર્મ માર્ગનું પાલન કરતી પવિત્ર નારી હતી અને તેને ક્યારેય કોઈ અશુભ કર્મ કર્યું નહોતું. સુનંદાના આવા સાત્વિક અને સરળ સ્વભાવને જોઈને મા લક્ષ્મી પણ તેની પર પ્રસન્ન થઈ ગઈ. મા લક્ષ્મી પોતે જ સુનંદાના ઘરમાં આવી વસવા લાગી. સુનંદાના જીવનમાં સુખ અને સમૃદ્ધિ દિવસે ને દિવસે વધવા લાગી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, મા લક્ષ્મી માત્ર એ સ્ત્રીઓ પર કૃપા દ્રષ્ટિ રાખે છે જે પતિવ્રતા હોય અને સત્ય ધર્મનું પાલન કરે. સુનંદામાં એક શ્રેષ્ઠ પતિવ્રતા નારીના બધા લક્ષણો હતા. પણ આગળ શું બન્યું એ સાંભળો, કારણ કે એક ભૂલ સુનંદાના જીવનમાં મોટો પરિવર્તન લાવી. એક દિવસ સવારે સુનંદાનો પતિ અત્યંત પ્રેમ ભાવમાં હતો. સ્નાન કર્યા પછી તે સીધો સુનંદા પાસે આવ્યો અને બંનેએ દાંપત્ય સંબંધો સ્થાપિત કર્યા. પણ એના પછી સુનંદા એના દરરોજનો પવિત્ર નિયમ ભૂલી ગઈ. કામ ભાવના તેની બુદ્ધિ પર હાવી થઈ ગઈ અને એને શુદ્ધ થયા વગર જ તુલસીનો સ્પર્શ કરી બેઠી અને તુલસીને પાણી પણ અર્પણ કરી દીધું. આ વાતે સુનંદાના શરીરમાં મહામોહનો પ્રવેશ કરી લીધો. સુનંદાની ઇન્દ્રિયોમાં ઉથલપાથલ મચી ગઈ. તેટલામાં જ દેવી લક્ષ્મીએ પણ સુનંદાના આ અશુદ્ધ કાર્યને જોઈ લીધું. મા લક્ષ્મી તરત જ એ ઘરનો ત્યાગ કરીને ત્યાંથી ચાલીને દૂર થઈ ગયા. ત્યારથી સુનંદાના શરીરમાં વસેલા મહામોહે તેને બધા ધાર્મિક કાર્યોથી વિમુખ કરી દીધી. તેનો પ્રભાવ તેના પતિ પર પણ પડ્યો. હવે તે પણ હંમેશા કામ ભાવમાં લિપ્ત રહેવા લાગ્યો. તેનું મન દાંપત્ય વિહારથી બહાર આવતું જ નહોતું. એક દિવસ સુનંદાના પતિએ તો બધી જ ધર્મ મર્યાદાઓ વટાવી નાખી. સુનંદા જ્યારે માસિક ધર્મમાં હતી ત્યારે જ તેણે તેની સાથે સંબંધ સ્થાપિત કરી દીધા. આ કારણે સુનંદાના શરીરમાં રહેલા બ્રહ્મ હત્યાના પાપે હવે તેના પતિના શરીરમાં પ્રવેશ કરી લીધો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, જ્યારે સ્ત્રી માસિક ધર્મમાં હોય ત્યારે તેના શરીરમાં ત્રણ દિવસ સુધી બ્રહ્મ હત્યાનું પાપ વસે છે. બ્રહ્મદેવે પ્રાચીન કાળમાં ઇન્દ્રના શરીરમાંથી બ્રહ્મ હત્યાનું પાપ કાઢીને વૃક્ષો, જળ, અગ્નિ અને અપ્સરાઓને વેચી દીધો હતો.
એ જ સમય નક્કી થયું કે સ્ત્રીના શરીરમાં માસિક ધર્મ દરમિયાન આ પાપનો વસવાટ રહેશે અને જે પણ પુરુષ એ સમયે સ્ત્રીને સ્પર્શ કરશે અથવા તેની સાથે સંબંધ સ્થાપિત કરશે એના શરીરમાં પણ આ પાપ પ્રવેશ કરશે. સુનંદાના પતિના શરીરમાં આ ભયાનક પાપ પ્રવેશતા જ તે તરત જમીન પર પડ્યો. તે તરફડવા લાગ્યો. એને કોઢનો રોગ ઘેરી વળ્યો. તેના શરીરના ભાગે ભાગે દુખાવો સાથે ભયાનક છાલા પડી ગયા. તે વ્યથામાં ચીસો પાડવા લાગ્યો, હાય, આ હું શું કરી બેઠો? મારા હાથથી મોટું પાપ થઈ ગયું. હું બધું જાણવા છતાં પણ આ મહાપાપ કરી બેઠો. હવે મારી રક્ષા કોણ કરશે? એવું કહી સુનંદાનો પતિ તરફડવા લાગ્યો. તે જમીન પર પડી ગયો અને એની હાલત ખરાબ થવા લાગી. આ અવાજો સાંભળીને સુનંદાની સાસુ તરત ત્યાં દોડી આવી. પોતાના દીકરાને જમીન પર પથરાયેલો અને કોઢના રોગથી પીડાતો જોઈ તે ક્રોધથી ધગધગી ઉઠી અને તેને સુનંદાને ઠપકો આપ્યો, અરે કલમુહી, અરે પાપીણી, તું શું કરી બેઠી? તારા પોતાના પતિનું ધર્મ ભ્રષ્ટ કરી નાખ્યું. તું તો શ્રાપિત થઈ ગયેલી સ્ત્રી છે. પતિની આવી હાલત જોઈને સુનંદા ગભરાઈ ગઈ અને એ તરત રડવા લાગી અને બે હાથ જોડીને બોલી, હે સાસુમાં, મને માફ કરી દો. મારો મોટો અપરાધ થયો છે. કામવશ થઈને હું આ ભયાનક પાપ કરી બેઠી છું. સુનંદાની સાસુ તો બહુ ગુસ્સામાં તિલમિલાઈ રહી હતી અને એ તરત બોલી ઉઠી, અરે પાપીણી, તું તરત જ આ ઘરમાંથી નીકળી જા. તારા જેવી કલમુહી સ્ત્રીને આ ઘરમાં રહેવાનો કોઈ હક નથી. તે તો મારા દીકરાનું જીવન નરક બનાવી નાખ્યું. આ સાંભળીને સુનંદા રડી પડી અને બોલી, હે સાસુમાં, હું હવે ક્યાં જઈશ? મારા પતિ સિવાય મારું કોઈ નથી. હું એમને જોડીને જીવતી નહીં રહી શકું. એ સાંભળીને સુનંદાની સાસુ કઠોર સ્વરે બોલી, તું ગમે ત્યાં જઈને મરી જા, પણ હવે તારા માટે આ ઘરમાં કોઈ જગ્યા નથી. આટલું કહી સુનંદાની સાસુએ તેને ધક્કા માર્યા અને ઘરમાંથી બહાર કાઢી મૂકી. સુનંદા બે ધ્યાન થઈ ગઈ. તે દુઃખથી વ્યાકુળ થઈને બહાર નીકળી ગઈ. પોતાના પાપ પર તેને ગજબનો પસ્તાવો થવા લાગ્યો. હવે શું કરવું, કઈ તરફ જવું એ એને સમજાતું નહોતું. આવી હાલતમાં ચાલતી ચાલતી સુનંદા એક વિરાન જંગલની તરફ પહોંચી જાય છે. તે જ વનમાં એક સાધુનો આશ્રમ હતો. સુનંદા મદદ મેળવવા માટે તે આશ્રમની તરફ ગઈ, પણ આશ્રમમાં કોઈ નહોતું. થાકી ગયેલી અને દુઃખી સુનંદા આશ્રમના ઓટલે બેઠી હતી. તે પોતાના પાપ વિશે વિચારીને ખૂબ જ વ્યથા અનુભવવા લાગી. થોડા સમય પછી આશ્રમનો નિવાસી એક ઋષિ ત્યાં આવ્યા.
તેમને એક સ્ત્રીને તેમના આશ્રમમાં દુઃખી બેઠેલી જોઈ તો તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ પાસે જઈને નમ્ર સ્વરે પૂછવા લાગ્યા, હે કલ્યાણી, તું કોણ છે અને કયા કારણથી એકલી અહીં આવી બેઠી છે? તારા દુઃખનું કારણ શું છે? સુનંદાએ આંખમાં આંસુ ભરીને ઉત્તર આપ્યો, હે મુનિવર, મારું નામ સુનંદા છે. મારા હાથથી ભારે પાપ થયું છે. એ જ કારણથી હું મારા પરિવારથી વિખૂટા પડી ગઈ છું અને અહીં શરણ લેવા આવી છું. એ ઋષિ બોલ્યા, હે દેવી, તું આ શું બોલી રહી છે? તારાથી કયું પાપ થયું છે તે મને વિગતવાર કહે. જો શક્ય હશે તો હું તારી મદદ કરવાનો પ્રયત્ન કરીશ. સુનંદાએ વ્યાકુળતાથી કહ્યું, હે મુનિવર, મારા હાથથી ઘોર પાપ થઈ ગયું છે. મેં માસિક ધર્મ દરમિયાન પતિ સાથે સંબંધ સ્થાપિત કર્યા. આ કારણે મારા પતિને કોઢનો રોગ લાગી ગયો અને તેઓ દુઃખ સહન કરી રહ્યા છે. ઋષિ બોલ્યા, બેટી, ચિંતા ન કર. તારા પાપનું પ્રાયશ્ચિત કર તો તને મુક્તિ મળી શકશે. તું આ આશ્રમમાં રહી ભગવાન વિષ્ણુની ભક્તિ કર. રોજ તુલસીને પાણી ચડાવ અને ગૌ માતાની સેવા કર. આ પવિત્ર કર્મોથી તારા પતિ ફરીથી તંદુરસ્ત થઈ જશે. સુનંદાએ ઋષિના શબ્દોને શ્રદ્ધાપૂર્વક સ્વીકારી લીધા. એ હવે આશ્રમમાં જ રહી ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા લાગી. દરરોજ સ્નાન કરીને બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરતી, તુલસી પર પાણી ચડાવતી અને તુલસીનું પાન મૂકી ભગવાન વિષ્ણુને ભોગ ધરાવતી. પછી ગાયોને ચારો ખવડાવતી અને તેમની સેવા કરતી. આખો દિવસ તે ભગવાન વિષ્ણુની મૂર્તિ આગળ બેસી ભક્તિમાં લીન રહેતી. આ રીતે એક વર્ષ વીતવા થાય છે. ભગવાન વિષ્ણુ સુનંદાની શ્રદ્ધા અને ભક્તિથી અત્યંત પ્રસન્ન થઈ જાય છે અને સુનંદાને સાક્ષાત દર્શન આપે છે. સુનંદાએ ભગવાન વિષ્ણુને પોતાના આગળ ઊભેલા જોઈ તેમને વારંવાર પ્રણામ કર્યા. ત્યારે ભગવાન વિષ્ણુ સુનંદાને કહે છે, હે પુત્રી, તે મારી આરાધના વિશેષ શ્રદ્ધા અને ભક્તિથી કરી છે, તેથી હવે તારા પર પ્રસન્ન છું. આ આશ્રમમાં રહીને તું કંઈક એવું કામ કર કે તને તારા કર્મોથી મુક્તિ મળી જાય. સુનંદા કહે છે, હે પ્રભુ, કૃપા કરીને મને જણાવો, મારામાં કેટલું વશીભૂત કામ વર્તમાન થયું જેના કારણે મેં આ ભયાનક પાપ કરી લીધું અને મારા પતિને કોઢનો રોગ લાગ્યો? ભગવાન વિષ્ણુ કહે છે, હે પુત્રી, હવે ધ્યાનથી સાંભળ. તારાથી અજાણતા એક મહાપાપ થયું છે, જેનાથી તારા અંદર મહામોહ પ્રવેશી ગયો. એક દિવસ તું તારા પતિ સાથે સંબંધ બનાવ્યા પછી સ્નાન કર્યા વગર જ તુલસીને પાણી આપી દીધું હતું.
પતિ પત્ની જ્યારે રતિક્રિયા કરતા હોય છે ત્યારે તેમનું શરીર અપવિત્ર થઈ જાય છે અને એવી અવસ્થામાં તુલસીને ક્યારેય સ્પર્શ કરવો જોઈએ નહીં. તુલસી માતા તુલસીનું સ્વરૂપ છે અને તું તુલસીને અપવિત્ર અવસ્થામાં જ પાણી આપ્યું. આ કારણથી દેવી લક્ષ્મી તારા ઘરનો ત્યાગ કરીને ચાલ્યા ગયા અને પછી મહામોહ તારા અંદર પ્રવેશી ગયો. આ મહામોહના કારણે તું અને તારો પતિ કામ વિષયક વધુ પ્રભાવમાં આવ્યા અને માસિક ધર્મ દરમિયાન સંબંધ બાંધ્યા અને ત્યારબાદ તારા પતિને કોઢનો રોગ લાગી ગયો. સુનંદા કહે છે, હે પ્રભુ, અજાણતા મેં આ મોટું પાપ કરી નાખ્યું હતું. હવે આ પાપનું શું પ્રાયશ્ચિત છે? Bhagwan Vishnu કહે છે, હે સુનંદા, તે એક વર્ષ સુધી બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરીને આ પાપનું પ્રાયશ્ચિત કરી લીધું છે, તેથી હવે તું પાપથી મુક્ત છે. સુનંદા કહે છે, હે પ્રભુ, કૃપા કરીને મને જણાવો, કઈ સ્થિતિમાં તુલસીને પાણી ના આપવું જોઈએ અને તુલસીને પાણી આપવાના નિયમો શું છે? Bhagwan Vishnu કહે છે, હે સુનંદા, હવે હું તને તુલસીને પાણી આપવાના નિયમો સમજાવું છું, તું તેને ધ્યાનથી સાંભળ. હે પુત્રી, તુલસી એ એક અત્યંત પવિત્ર છોડ છે જે મને સર્વોપરી પ્રિય છે. આ માટે આની સાત્વિકતા જળવાઈ રહેવી જોઈએ. આ છોડને ક્યારેય અપવિત્ર અવસ્થામાં સ્પર્શ ન કરવો જોઈએ. જે સ્ત્રી માસિક ધર્મમાં હોય તે સ્ત્રીએ કદી પણ આ છોડને સ્પર્શ ન કરવો જોઈએ. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીના શરીરમાં બ્રહ્મ હત્યાનું પાપ નિવાસ કરતો હોય છે. તેવા સમયે સ્ત્રીએ તુલસીને પાણી ના આપવું જોઈએ. કોઈ પણ સ્ત્રી અને પુરુષે સંબંધ બનાવ્યા પછી તુલસીના છોડને સ્પર્શ ન કરવો જોઈએ અને ન તો તેને પાણી આપવું જોઈએ. સંબંધ કર્યા પછી સ્ત્રી અને પુરુષનું શરીર અપવિત્ર થઈ જાય છે અને એવી અવસ્થામાં તુલસીના છોડને સ્પર્શ કરવાથી દોષ લાગે છે. દેવી લક્ષ્મી એવી જગ્યાએથી ચાલી જાય છે. હે પુત્રી, જે સ્ત્રી પોતાના પતિનો ત્યાગ કરીને ગઈ હોય, જે વિવાહ પછી પતિને છોડીને અન્ય પુરુષ સાથે રહી રહી હોય, એવી સ્ત્રીએ પણ તુલસીને પાણી ના આપવું જોઈએ. તુલસીની પૂજા કરવાનો અધિકાર માત્ર પતિવ્રતા સ્ત્રીઓને જ છે. જે સ્ત્રી અસતી હોય છે તેને તુલસીને પાણી ના આપવું જોઈએ. હે સુનંદા, હવે મેં તને તુલસીને પાણી આપવાના સંબંધમાં મહત્વપૂર્ણ નિયમો જણાવ્યા છે. તું આ બધું ધ્યાનમાં રાખ.
ત્યારે સુનંદા કહે છે, હે પ્રભુ, મારા પતિ કોઢના રોગથી પીડિત છે, કૃપા કરીને મારા પતિને રોગમાંથી મુક્ત કરો. Bhagwan Vishnu કહે છે, હે સુનંદા, તે આ તુલસીના છોડની એક વર્ષ સુધી પૂજા કરી છે. આ એક અત્યંત પવિત્ર છોડ છે. હવે તું તેના પત્તા લઈ જા અને તારા પતિને ખવડાવી દે, તે રોગ અને પાપોથી મુક્ત થઈ જશે. આટલું કહીને Bhagwan Vishnu અંતર ધ્યાન થઈ જાય છે. આશ્રમના એ ઋષિ પણ આ બધું સાંભળીને ખૂબ રાજી થાય છે અને ભગવાન વિષ્ણુને વારંવાર નમન કરી તેમનો આભાર માને છે. ત્યારબાદ સુનંદા તે તુલસીના છોડના પાંદડા લઈને ઘરે આવે છે અને પોતાના પતિને ખાવા માટે આપે છે. તુલસીના પાંદડા ખાવાથી તેનો પતિ તરત જ સ્વસ્થ થઈ જાય છે અને સુનંદાને ગળે લગાવે છે. સુનંદાની સાસુ પણ જ્યારે આ અદ્ભુત ઘટના જુએ છે ત્યારે ખૂબ ખુશ થાય છે અને પછી તેઓ સૌ સહેલાઈથી જીવન જીવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે સત્યભામા, આ જ કારણ છે કે આ અવસ્થાઓમાં સ્ત્રીઓએ તુલસીને પાણી ના આપવું જોઈએ અને ન તો તુલસીને સ્પર્શ કરવો જોઈએ, નહીં તો તેમને તેના દુષ્પરિણામો ભોગવવા પડે છે, જેમ કે સુનંદાના સાથે થઈ ગયું હતું. મિત્રો, હવે આપણે તુલસીના છોડ સાથે જોડાયેલા મહત્વપૂર્ણ નિયમો જાણીએ. શાસ્ત્રો મુજબ સોમવાર, બુધવાર અને રવિવારનો દિવસ તુલસીનો છોડ વાવવા માટે બહુ શુભ માનવામાં આવે છે. પરંતુ ગ્રહણ કાળ, જેમ કે સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, આ દિવસોમાં તુલસીનો છોડ કદી નહીં વાવવો જોઈએ. તુલસીના છોડને માટીના ગમલામાં વાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઘરના મુખ્ય દરવાજા સામે એક સુંદર ગમલામાં તુલસીનો છોડ વાવવો જોઈએ. તુલસીના ગમલાને હંમેશા જમીન પર અથવા કોઈ ઊંચી જગ્યાએ રાખવું જોઈએ, પરંતુ તેને કદી લટકાવવું નહીં જોઈએ. તુલસીના છોડ માટે સારી માટીનો ઉપયોગ કરવો જોઈએ. દુષ્કર્મ સ્થળોથી માટી કદી તુલસીના ગમલામાં ન નાખવી જોઈએ, જેમ કે સ્મશાન, નાળી અથવા શૌચાલયની માટીનો ઉપયોગ તુલસીના ગમલામાં ન કરો. તુલસીના છોડની રોજ પૂજા કરવામાં આવે છે, તેથી કદી જમીનમાં ન વાવવું. જમીનમાં વાવવાથી તુલસીનો છોડ અપવિત્ર થઈ જાય છે અને સાથે સાથે તેનો આકાર પણ બહુ મોટો થઈ જાય છે, જેના કારણે તેની પૂજા કરવામાં મુશ્કેલી થાય છે અને લોકો તેની ડાળીઓ તોડી નાખે છે. આ ઉપરાંત અવગણવામાં આવે તો પશુઓ પણ તેને નુકસાન પહોંચાડી શકે છે.
તુલસીનો છોડ વાવવા માટે ઉત્તર, ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિશામાં તુલસીનો છોડ વાવવાથી ઘરના વાતાવરણમાં સકારાત્મકતા આવે છે અને શુભ પરિણામો પ્રાપ્ત થાય છે. જો તુલસીનો છોડ આંગણામાં વાવ્યો છે તો તે બહુ શુભ માનવામાં આવે છે. તુલસીનો છોડ કદી પણ દક્ષિણ પૂર્વ દિશામાં ન વાવવો જોઈએ, કારણ કે આ આગ્નેય દિશા છે. આ દિશામાં તુલસીનો છોડ રાખવાથી તે જલ્દી સુકાઈ જાય છે. તુલસીના છોડને કદી પણ અંધકારમાં રાખવો જોઈએ નહીં. સાંજના સમયે તેની પાસે દીપક પ્રગટાવવો જોઈએ. આ ઉપરાંત તુલસીના છોડ ઉપર ચૂંદડી અવશ્ય બાંધવી જોઈએ. ચૂંદડી વિના તુલસીનો છોડ અધૂરો માનવામાં આવે છે. તુલસીના છોડમાં લીલા રંગની ચૂડી, લાલ અથવા સફેદ દોરી બાંધવી જોઈએ, પરંતુ તુલસીને કદી સૂની ન રાખવી જોઈએ. તુલસીના પાંદડા તોડતી વખતે ધ્યાન રાખો કે છરી અને અન્ય ધારદાર વસ્તુઓનો ઉપયોગ કરીને તુલસીના પાંદડા ન તોડવા જોઈએ. તુલસીના પાંદડા હાથે જ તોડવા જોઈએ. તુલસીના છોડને કદી પણ ટહેની ન તોડવી જોઈએ. થોડો વધારે સમય લાગી શકે છે, પરંતુ તુલસીનું દરેક પાંદડું માત્ર જરૂરી હોય ત્યાં સુધી જ તોડવું જોઈએ. પાંદડા તોડતી વખતે નખનો ઉપયોગ કદી પણ ન કરવો જોઈએ, કારણ કે આથી સ્ત્રીનું સૌભાગ્ય નાશ પામે છે અને દુર્ભાગ્ય આવે છે. એકાદશીના દિવસે તુલસીના પાંદડા કદી ન તોડવા જોઈએ. એકાદશીથી એક દિવસ પહેલા જ પાંદડા તોડીને રાખવા જોઈએ. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ દરમિયાન તુલસીને સ્પર્શ પણ ન કરવો જોઈએ. કોઈ પણ દિવસે સાંજના સમયે તુલસીના પાંદડા ન તોડવા જોઈએ, કારણ કે સાંજના સમયે તુલસી નિંદ્રા અવસ્થામાં હોય છે અને એ સમયે પાંદડા તોડવું પાપ માનવામાં આવે છે. જૂની સૂકી તુલસીના પાંદડા કદી પણ ફેંકવા નહીં, તેને માટીમાં દબાવી દો, પરંતુ નાળીમાં અથવા કચરામાં ન ફેંકવા. રવિવારના દિવસે તુલસીને જળ ન આપવું જોઈએ. આ દિવસે પાંદડા પણ ન તોડવા જોઈએ. તુલસીને પાણી આપતા સમયે શુદ્ધ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. તુલસીને કદી પણ ગંદુ અથવા એઠવાડું પાણી ન આપવું જોઈએ. તુલસીના છોડને ક્યારેય ગંદી જગ્યા પર ન લગાવવો જોઈએ. ઘણી વખત મહિલાઓ તુલસીના છોડને એવા સ્થળ પર લગાવી દે છે જે સ્થળ પવિત્ર નથી, જેમ કે નાળી પાસે અથવા જ્યાં વાસણો અને કપડાં ધોઈને સૂકવવામાં આવે તેવા સ્થાન પર પણ તુલસીના છોડને ન લગાવવો જોઈએ. એથી શું થાય છે? ગંદુ પાણી તુલસીના કુંડામાં પડી જાય છે, જે ખૂબ જ અશુભ મનાય છે. તુલસીમાં ગંદુ પાણી પડી જવાથી તુલસી અપવિત્ર બની જાય છે તુલસીને પવિત્ર રાખવા માટે તેને સ્નાન કર્યા પછી અને માથામાં સિંદૂર ભર્યા પછી જ તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. જે પણ મહિલા અવિવાહિત છે અથવા જેમના પતિ નથી તેમને સિંદૂર લગાવવાની જરૂર નથી. ધ્યાન રાખો કે તુલસીનો છોડ કદી સુકાવા ન દેવો જોઈએ, કેમ કે આ અશુભ સંકેત હોય છે. જો તુલસીનો છોડ સુકાય તો સમજવું જોઈએ કે ઘરમાં નકારાત્મક શક્તિનો વસવાટ છે. આ માટે તરત વાસ્તુ ઉપાય કરાવવો જોઈએ. ગુરુવારના દિવસે તુલસીના છોડમાં કાચું દૂધ નાખવાથી Mata Lakshmi ખૂબ ખુશ થાય છે અને ઘરના દુઃખ, દરિદ્રતા અને અસંતુલનનો નાશ થાય છે. ગુરુવારના દિવસે તુલસીના છોડની સાથે કેળાના વૃક્ષની પણ પૂજા કરવી જોઈએ. આથી અખંડિત ધન અને સંપત્તિ પ્રાપ્ત થાય છે, જે કદી ખાલી થતી નથી. કેળામાં ભગવાન શ્રી વિષ્ણુ અને તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે, તેથી ગુરુવારના દિવસે તેમનું પૂજન કરવું અનિવાર્ય છે. મિત્રો, જો આ કથા તમને પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ લખવાનું ન ભૂલતા.